સોમવારના શેર બજારમાં મચી ગયો હાહાકાર. સેન્સેક્સ 1048 પોઈન્ટ તૂટીને 76.330 પર બંધ રહ્યો, તો નિફ્ટી પણ 345 પોઈન્ટ તૂટીને 23,085 પર બંધ રહ્યો. સેન્સેક્સના 30 શેરમાંથી 26 શેર્સમાં કડાકો બોલી ગયો. ફક્ત ચાર શેર્સ લીલા નિશાને બંધ રહ્યા. લાર્જ કેપથી લઈને સ્મોલ કેપ સુધીની તમામ કંપનીઓના શેર્સમાં કડાકો બોલી ગયો. શેર બજાર તૂટવા પાછળના કારણોમાં અમેરિકાના રોજગાર ડેટાનો પણ સમાવેશ થાય છે. ડિસેમ્બરમાં અમેરિકામાં બેરોજગારી દર ઘટીને 4.1% થયો, મતલબ કે રોજગારીનો દર મજબૂત રહ્યો. આવી સ્થિતિમાં ભય એવો છે કે ફેડરલ રિઝર્વ દર ઘટાડવાનું બંધ કરી શકે છે. આનાથી ભારત જેવા બજારો પર દબાણ વધવાની શક્યતા છે. 76.330 પર બંધ રહ્યો, તો નિફ્ટી પણ 345 પોઈન્ટ તૂટીને 23,085 પર બંધ રહ્યો. સેન્સેક્સના 30 શેરમાંથી 26 શેર્સમાં કડાકો બોલી ગયો. ફક્ત ચાર શેર્સ લીલા નિશાને બંધ રહ્યા. લાર્જ કેપથી લઈને સ્મોલ કેપ સુધીની તમામ કંપનીઓના શેર્સમાં કડાકો બોલી ગયો. શેર બજાર તૂટવા પાછળના કારણોમાં અમેરિકાના રોજગાર ડેટાનો પણ સમાવેશ થાય છે. ડિસેમ્બરમાં અમેરિકામાં બેરોજગારી દર ઘટીને 4.1% થયો, મતલબ કે રોજગારીનો દર મજબૂત રહ્યો. આવી સ્થિતિમાં ભય એવો છે કે ફેડરલ રિઝર્વ દર ઘટાડવાનું બંધ કરી શકે છે. આનાથી ભારત જેવા બજારો પર દબાણ વધવાની શક્યતા છે.